નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે હાલમાં જે ડિસેમ્બર માસ આવે છે એની અંદર ખેડૂતો માટે જે ikhedut portal છે એ વિવિધ લઈને આડત્રીસ જેટલી જે યોજનાઓ છે એની અંદર ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તો એની કયા કયા ઘટકની અંદર અને કેટલા દિવસ માટે જે ફોર્મ ભરાવાના છે એની સંપૂર્ણ વિગતે અને આપણે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, હાલમાં અત્યારે જે છે ગુજરાત હોર્ટિકલ્ચર મિશન તથા રાજ્ય પ્લાન એચઆરટી બે ત્રણ ચાર યોજના હેઠળ વિવિધ ઘટકો માટે તારીખ એક બાર બે હજાર ચોવીસથી સાત બાર બે હજાર ચોવીસ સુધી ikhedut portal ખુલ્લું મૂકવાનું થાય છે. એની અંદર શરૂઆતમાં જે એકવીસ જે નામ છે એ સાત દિવસ માટે ખુલશે. જો આપ એક તારીખે એ સાઇટ ઓપન થશે આઈ ખેડૂતની પોર્ટલની, તો સાત દિવસ સુધી તમારે ફોર્મ ભરવાનું રહેશે. દર વખતે જે મહિને ભરાતા હતા એ રીતે નહીં, પણ આ આ જે યોજનાઓ છે એની અંદર સાત દિવસ માટે પોર્ટલ ખુલ્લું રહેવાનું છે. તો એની અંદર જે ઘટકના નામની વિશે વાત કરું તો અર્ધ પાકા મંડપ, વેલાવાળા શાકભાજીના પેડલ, તો એની માટે આપણે સહાય મેળવવાની છે. બીજું કાચા મંડપ, કાચા મંડપ છે ટામેટા, મરચાં અને અન્ય શાકભાજીના ટ્રેલીઝ હોય એની માટે છે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિના પ્રોત્સાહન, એટલે શાકભાજી પાકનું વાવેતર કરતા હોય અને પ્રાકૃતિક કૃષિ કરતા હોય તો એને પ્રોત્સાહન રૂપે તમને સહાય મળશે. બીજું સરગવાની ખેતીમાં સહાય. બીજું પ્લાસ્ટિક મલ્ચ લેઇંગ મશીન, એટલે કે પ્લાસ્ટિક મલ્ચિંગને જે પાથરવાનું જે મશીન છે એની અંદર સહાય. Manual sprayer, knapsack sprayer, foot operated sprayer. ત્યારબાદ ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવાની સહાય છે. કાપણીના સાધનોમાં સહાય છે, પ્રોસેસિંગના સાધનોમાં સહાય છે, બાગાયતી પાકના પ્રોસેસિંગના નવા યુનિટ માટેની સહાય છે. ઔષધીય સુગંધિત પાકો માટે નવા ડિસ્ટિલેશન યુનિટ ઊભા કરવા હોય, ઔષધીય સુગંધિત જે પાકો વાવતા હોય તો એની અંદર સહાય છે. મિશન મધમાખી કાર્યક્રમ, તો મધમાખીનો કાર્યક્રમની અંદર પણ તમને સહાય મળશે. અને બીજું ટ્રેક્ટર જે વીસ પીટીઓ એટલે કે વીસ એચપી સુધીનું હોય તો એની અંદર છે. એ સિવાય ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટેડ સ્પ્રેયર એટલે પાંત્રીસ બીએચપીથી ઇલેક્ટ્રોસ્ટેટિક સ્પ્રેયર જે આવે છે એની અંદર છે. ત્યારબાદ એની જ અંદર જે ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટેડ જે સ્પ્રેયર છે એ વીસ બીએચપીથી ઓછા હોય, ઓલા પાંત્રીસથી ઉપરવાળા હોય અને વીસ એચપીથી નીચા હોય એની અંદર પણ આવશે. બે ઘટક છે એની અંદર. ત્યારબાદ પાવર નેક્સ્ટ સ્પ્રેયર જે છે એ બારથી સોળ લીટરની ક્ષમતાવાળા છે, એની સાથે સોળ લીટરથી વધુ ક્ષમતાવાળા છે અને આઠ લીટરથી બાર લીટરથી ક્ષમતાવાળા પણ એમાં એની અંદર જે ઘટક છે એ પણ ઓપન થવાના છે. એ સિવાય સ્વયં સંચાલિત બાગાયત મશીનરી છે, કંદ ફૂલો છે અને દાંડી ફૂલો છે. જે આપણે એકવીસ ઘટકની જે વાત કરી એ એકવીસે એકવીસ ઘટક તારીખ એક બાર બે હજાર ચોવીસના રોજ જે છે ikhedut portal સાત દિવસ માટે શરૂ થવાનું છે. અને હવે પછીના જે સત્તર નામો છે, સત્તર ઘટક જે છે એ પંદર દિવસ શરૂઆતને જ્યારે એક બાર બે હજાર ચોવીસના રોજ ઓપન થશે ત્યારબાદ પંદર દિવસ માટે ઓપન થવાના છે. તો એની અંદર ઘટકની વાત કરીએ તો આંબા તથા જામફળ ફળપાકની ઉત્પાદકતા વધારવાના કાર્યક્રમની ઉપર સહાય છે. આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાને નવસર્જન કરવા માટેની સહાય છે. કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ છે. કેળ જે ટિશ્યુ કલ્ચરની હોય તો એ ફળપાકની ઉત્પાદકતા વધારવાના કાર્યક્રમ માટે સહાય છે. કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ છે. ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય છે. જો કોઈ ખેડૂત મિત્રો ટિશ્યુ કલ્ચરવાળી ખારેકની ખેતી કરતા હોય એની અંદર સહાય છે. નાળિયેરી કરતા હોય ખેડૂતો તો એની માટે નાળિયેરીના વાવેતરમાં સહાય છે. પપૈયા જેવા ફળપાકની અંદર પણ ઉત્પાદકતા વધારવા માટેની સહાયની જોગવાઈ છે. ફળપાકના પ્લાન્ટિંગ મટીરિયલ માટે સહાય એટલે કે વાવેતર માટે જે મટીરિયલની જરૂર રહે એની અંદર પણ સહાય મળશે. ત્યારબાદ વધુ ખેતી ખર્ચવાળા ફળપાકો સિવાયના ફળપાકો છે. એ સિવાય ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો આંબા, જામફળ, દાડમ, લીંબુ. ઘનિષ્ઠ ખેતી પાક એટલે ટૂંકા ગાળે વાવેતર કરેલા હોય જેની અંદર આંબા, જામફળ, દાડમ, લીંબુ હોય તો એની અંદર પણ સહાય મળશે. ત્યારબાદ પોલી હાઉસ નેચરલી વેન્ટિલેટેડ જે નળાકાર સ્ટ્રક્ચર માટેની છે એની અંદર પણ સહાય મળવાની છે.
અને બીજું રાઇપનિંગ ચેમ્બર ક્ષમતા ત્રણસો મેટ્રિક ટનની છે એની અંદર છે. બીજું સંકલિત કોલ્ડ ચેઇન સપ્લાય સિસ્ટમ છે. ફંક્શનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જેમ કે કલેક્શન, સોર્ટિંગ, ગ્રેડિંગ એકમો અને ગુણવત્તા નિયંત્રણ, પૃથ્થકરણ પ્રયોગશાળા અને બીજું નાની નર્સરી, એક હેક્ટરની નર્સરી હોય તો એની ઉપર સહાય મળશે. અને જે આ જેટલા જે સત્તર ફોર્મ છે, સત્તર ઘટક છે, એની અંદર જે શરૂઆતથી ફોર્મ ભરાશે એક બાર, એક ડિસેમ્બરના રોજથી લઈને પંદર દિવસ સુધી, એટલે કે પંદર બાર સુધી આ એક ખેડૂત પર ભરવામાં આવશે. તો આમાંથી કોઈ પણ તમે યોજનાનો લાભ મેળવવા માગતા હોય અથવા ડિટેલમાં માહિતી મેળવવા માગતા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને આવી જ ખેતીને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.